હેલો ખેડૂત મિત્રો, રાજકોટના મસાલા માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 21 ઓક્ટોબર 2025. આપણે જોઈએ ને બજાર ભાવ. શું ભાવ છે
20 રૂપિયા, 20 રૂપિયા કરી નાખો.
બાકુભાઈ? શું ભાવ વેચો છો?
60 કરો.
આજે કોથમીરમાં એકદમ મંદી છે, જે 60થી લઈને 80 રૂપિયા સુધી કિલો વેચાય છે. ધાણામાં મંદી પડી ગઈ છે. આપણે જોઈને તો આ મૂળા છે, જે શિયાળા જેવી વેરાયટી છે, જેમાં 50થી લઈને 60 રૂપિયા સુધી પાથરો વેચાય છે મૂળાનો. એ દેવાભાઈ ખેડૂત છે, જે ભાઈ બેડી ગામથી આવે છે આ મૂળા લઈને. આવું ભાવ વેચો? જે પુદીનો છે, 5 રૂપિયા પૂરિયું વેચાય છે. ડુંગળી શું ભાવ વેચો ધનજીભાઈ? આપણે જોઈને તો ડુંગળીમાં એક નંબર ડુંગળીમાં સારી એવી બજાર છે, જે 30થી લઈને 35 રૂપિયા સુધી કિલો વેચાય છે લીલી ડુંગળી. અને જે ભાઈ ધનજીભાઈ ભાઈનું નામ છે, જે વેચે છે લીલી ડુંગળી. આપણે જોઈને શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને આ મોગરી પણ માર્કેટમાં આવવા માંડી છે, જે 5 રૂપિયા પૂરીયું વેચાય છે મોગરીનું. ને ગોરધનભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ ખેડી ગામથી આવે છે આ મોગરી લઈ. તાંજરી શું ભાવ વેચો ભાઈ? મીડિયમ તાંજરીઓ છે, જે 5થી 7 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે તાંજરિયાનું. જે ભાઈ લાલજીભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ચોટીલા બાજુ ખેડી આવે ત્યાંથી આ તાંજરીઓ લઈને આવે છે. આજે ઓલ ઓવર જોઈને તો માર્કેટમાં મંદી પડેલી છે. આ બેટ શું ભાવ છે?
બીટના 40 રૂપિયા.
આ નાનું મીડિયમ બીટ છે, આમાં કેટલા આવે બીટ?
15 16.
જે 15 16 જેવા બીટ આવે છે અને 40 રૂપિયાનો પાથરો વેચાય છે આ બીટનો. શું નામ?
ભલાભાઈ.
ભલાભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ?
મોલડી.
જે ભાઈ મોલડી તેને આવે છે આ બીટ લઈને. આ એક નંબર તાંજરિયો. આ શું ભાવ છે? આ શું ભાવ તાંજરિયો? તાંજરિયો શું ભાવ છે?
5 રૂપિયા.
જે 7-8 રૂપિયા પૂરીઓ વેચાય છે તાંજરિયો સારો હોય ને તો. અને બે નંબર પાંચમાં વેચાય છે. લહણ શું ભાવ વેચો ભાઈ લહણ?
80 રૂપિયા.
જે મીડિયમ લહણ છે, ગાંઠિયો થોડોક થઈ ગયો છે અને પીળું પડેલું છે, જે 80 રૂપિયા કિલો લસણ વેચાય છે. કયું ગામ ભાઈ? કયું ગામ? જે ભાઈ ચિરોડા ગામથી આવે છે. શું નામ? હે? જગાભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ ચિરોડાથી આવે છે લસણ લઈ. આજે માર્કેટમાં કાંઈ એટલી ગરાકી છે નહીં, એના હિસાબે જે માર્કેટમાં મંદી છે.
મેથી મીડિયમ છે, જે 50થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે.
આમાં શું કીધું?
આપણે જોઈને તો આ એક નંબર ચોખ્ખો લાઇટિંગ વાળો મીઠો લીમડો છે, જે 5થી લઈને 7 રૂપિયા સુધી પૂરીઓ વેચાય છે મીઠા લીમડાનું. જે ભાઈ ભરતભાઈ ખેડૂતનું નામ છે અને જે લીમડો લઈને આવે છે, આખો લીમડો લઈને આવે છે અને અહીંયા વારીને વેચાણ કરે છે. આપણે જોઈને તો આજે માર્કેટમાં ગરાગી પણ કાંઈ છે નહીં અને માર્કેટમાં પણ એકદમ મંદી બતાવે છે. આ દેશી ધાણા શું થયું ભાઈ? દેશીમાં
40 રૂપિયા.
આ જે દેશી ધાણા છે, મીડિયમ એવું છે, મંદીના હિસાબે 40 રૂપિયા કિલો વેચાય છે આ દેશી ધાણા. શું નામ ભાઈ? શું નામ?
કોણ મારો? રણજીતભાઈ.
રણજીતભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ?
ધારે.
જે ભાઈ ધારેથી આવે છે. કયું ધારે?
ધારે ઢોકળવા.
જે ધારે ઢોકળવાથી ભાઈ આવે છે આ દેશી ધાણાને. આ પાલક છે, જે પાલકમાં પણ ઓલ ઓવર બધા માલમાં મંદીના હિસાબે મંદી પડી ગઈ છે, જે 2 રૂપિયા પૂરીઓ વેચાય છે પાલકનું.
તાંજળિયામાં 5-6 રૂપિયા વી ગયું.
શું નામ ભાઈ?
5-6 રૂપિયા.
શું નામ તમારું?
ઉમેશભાઈ.
ઉમેશભાઈ ખેડીથી આવે છે અને તાંજરીઓ પણ સારો હોય તો પણ મંદી પડી ગઈ છે, 5 રૂપિયા થઈ ગયા છે. પહેલાં 7-8માં વેચાતો, પણ આજે મંદીના હિસાબે નથી વેચાતો, મંદી છે. આપણે જોઈને તો આ એક નંબર માર્કેટનું લસણ છે, જે એકદમ ગાંઠિયો નથી અને જે 100 રૂપિયા કિલો વેચાય છે. શું નામ? સંજયભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ પીપળિયાથી આવે છે. અને આપણે જોઈને તો ધાણીમાં મંદીના હિસાબે માઇનોર ડાઘ દુખી વાળું ધાણા હને તો જે 50 રૂપિયા કિલો એ આવી ગયું છે. અને જે સગનભાઈ જેનું વેચાણ કરે છે, ધાણીમાં એકદમ મંદી છે. આજે માર્કેટમાં આમ ગણો તો ઓલ ઓવર મંદી છે. આ ડુંગળી હું ભાવ વેચો? જે મીડિયમ ડુંગળી રહીને જે 25-30 રૂપિયા સુધી વેચાય છે અને 20 રૂપિયા પણ વેચાય છે. જે ડુંગળીનું પાન છે ડેમેજ છે. આજે એમ જોઈને તો ગરાગી કાંઈ છે નહીં, માલ સારો એવો આવ્યો છે ને મંદીનો માહોલ છે.